હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું પરફેક્ટ દાળ ચોખાના માપ સાથે ખાટિયા ઢોકળાની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો ખાટિયા ઢોકળા બનાવવા માટે મેં એક સરખી વાટકીનું માપ લીધું છે. તો બે વાટકી છે ખીચડિયા ચોખા છે, જે ઝીણા ચોખા આવે છે. ત્યારબાદ એક વાટકી ચણાની દાળ, એક વાટકી મગની ફોતરા વગરની દાળ એટલે કે જે પીળી મગ દાળ આવે છે. ત્યારબાદ અડધી વાટકી અડદની દાળ, એક ટેબલ સ્પૂન જેટલી મેથી અને અડધી વાટકી ચોખાના પૌવા. ચોખાના પૌવા એડ કરવાથી ઢોકળા છે એકદમ સ્પોન્જી બને છે. હવે આ બધી જ વસ્તુને આપણે એક મોટા તપેલામાં લઈ લેશું અને ત્યારબાદ આ બધી વસ્તુને એક વખત પાણીથી સારી રીતે સાફ કરી લેવાની છે. અહીં તમે કોઈ પણ ઘરમાં રહેલી વાટકીનું માપ સેટ કરીને આ રીતનું દાળ ચોખાનું માપ લઈ શકો છો. હવે એક વખત પાણીથી દાળ ચોખા સાફ થઈ જાય એટલે હવે આપણે પાણી ઉમેરી અને ત્રણથી ચાર કલાક માટે દાળ ચોખાને પલળવા માટે રાખી દઈશું. એક વખત સરસ રીતે પલળી જાય ત્યારબાદ એમાંથી ખીરું બનાવીશું. તો ત્રણથી ચાર કલાક મેં દાળ ચોખાને પલાળી લીધા બાદ તમે જોઈ શકો છો સરસ રીતે દાળ ચોખા પલળી ગયા છે. અહીં જે ચણાની દાળ હોય છે સૌથી કડક હોય છે, આપણે એને ચેક કરીએ તો એ તરત જ ભાંગી જાય છે. એનો મતલબ કે બધી જ વસ્તુ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે આમાંથી ખીરું બનાવવા માટે જે પાણી વધારાનું છે એ કાઢી લેવાનું છે. તો ખીરું બનાવવા માટે અહીં મિક્સર જાર લેશું અને એમાં દાળ ચોખા છે એ સમાય એટલા ઉમેરવાના છે. અહીં આપણે દાળ ચોખા પલાળતી વખતે મેં એક ટેબલ સ્પૂન જેટલી મેથી પણ ઉમેરી હતી, જે આથો લેવામાં ખૂબ જ ઉપયોગી હોય છે. અને જ્યારે દાળ ચોખા પીસો ત્યારે અહીં ખાટું દહીં અથવા તો છાશ ઉમેરવા. તો અહીં હું ત્રણથી ચાર ચમચી જેટલું દહીં ઉમેરીશ અને એક વખત પીસી લેશું અને જરૂર પડે તો પાછળથી થોડું પાણી એડ કરીશું. તો એક વખત છે મેં પીસીને તૈયાર કરી લીધું છે. તો તમે જોઈ શકો છો બને ત્યાં સુધી પાણી છે ઓછું જ ઉપયોગ કરવો, કારણ કે જો વધારે લિક્વિડ કન્સિસ્ટન્સીવાળું બેટર બનશે તો આથો સરસ નહીં આવે. તો થોડું પાણી એડ કરીને મેં ફરીથી પીસી લીધું છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બેટર બન્યું છે. તો આપણે એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું અને આ જ રીતથી આપણે બીજા બધા દાળ ચોખાને પણ પીસી લેશું. તો બધા જ દાળ ચોખા છે પીસાઈને તૈયાર થઈ ગયા છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે જ્યારે પણ ઢોકળા બનાવો ત્યારે બેકિંગ સોડા કે ઈનો ઉમેરવાથી ઢોકળા છે સ્ટીમ થયા બાદ લાલ જેવા થઈ જતા હોય છે. તો એનું કારણ છે કે તમે હળદર છે પાછળથી ઉમેરો છો, તો એ વસ્તુ નહીં કરવાની. જ્યારે પણ તમે ખીરું બનાવો ત્યારે સાથે જ થોડી હળદર ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો મેં અહીં લગભગ એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને એને ચારથી પાંચ મિનિટ માટે ફેટી લીધું છે. અને આવી રીતે કરવાથી એમાં એર બબલ્સ ક્રિએટ થશે, જેનીથી જે આપણો આથો છે ઢોકળાનો એ ખૂબ જ સરસ આવશે. તો હળદર હંમેશા ખીરું બનાવતી વખતે જ એડ કરી દેવી, એટલે જ્યારે તમે પાછળથી ઢોકળા બનાવશો અને સ્ટીમ કરશો ત્યારે સોડા ઉમેરવા છતાં પણ એમાં લાલ સ્પોટ કે એવું નહીં થાય. તો હવે આ ખીરાને આપણે પાંચથી છ કલાક માટે ફર્મેન્ટ થવા માટે રાખી દઈશું. તો પાંચથી છ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આથો ખૂબ જ સરસ આવ્યો છે. તો આપણું આ ઢોકળાનું ખીરું તૈયાર છે. હવે આપણે અહીં ઢોકળા બનાવતા પહેલાં થોડા મસાલા કરીશું. તો સૌપ્રથમ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ, જે સ્વાદને બેલેન્સ કરે છે, અને એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું આ ઢોકળાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી ઢોકળા બનાવીએ. તો અહીં થોડું ખીરું આપણે એક બીજા વાસણમાં લઈ લેશું અને ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. અહીં હું જે પ્લેટ બનાવી રહી છું એ મીડિયમ સાઇઝની છે. જો તમે મોટી પ્લેટમાં બનાવતા હોય તો ઈનો ફ્રૂટ સોલ્ટ છે એ થોડું વધારે ઉમેરવું. અને ઈનોને એક્ટિવેટ કરવા માટે એક ટીસ્પૂન જેટલા લીંબુનો રસ અને એક મોટી ચમચી જેટલું ગરમ તેલ. આવું ગરમ તેલ એડ કરવાથી ઢોકળા છે એમાં જાળી ખૂબ જ સરસ પડે છે. હવે એક વખત સારી રીતે એને મિક્સ કરી લેશું. લગભગ બેથી ત્રણ મિનિટ જેવું આવી રીતે ફેટવાથી ખીરું છે ડબલ થઈ જતું હોય છે. અને હવે તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે આ ખીરુંને લઈ લેશું અને ઉપરથી કોથમીર અને લાલ મરચું છાંટી દઈશું અને એક વખત ટેપ કરી અને હવે સ્ટીમ કરવાનું છે. તો મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મેં રાખી દીધું હતું અને સારું એવું પાણી ગરમ થાય ત્યારબાદ જ ઢોકળાની પ્લેટને સ્ટીમ કરવા માટે રાખવી. હવે ઉપરથી ઢાંકણ બંધ કરી અને દસથી પંદર મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર ઢોકળાને સ્ટીમ કરવાના છે. એક વખત સ્ટીમ થઈ જાય ત્યારબાદ આપણે ચેક કરીશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઢોકળા છે સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. આપણે છરીની મદદથી ચેક કરીએ તો છરી એકદમ સાફ આવે છે, એનો મતલબ કે ઢોકળા છે પરફેક્ટ સ્ટીમ થયા છે. હવે આપણે એને નીચે લઈ લેશું અને ઢોકળા ગરમ ગરમ હોય ત્યારે જ એના ઉપર થોડું સિંગ તેલ છે ઉમેરી અને આવી રીતે ચમચીની મદદથી સ્પ્રેડ કરી દેવું. આમ કરવાથી ઢોકળા છે એકદમ મોઇસ્ટવાળા રહે છે, ડ્રાય નથી થતા. અને ત્યારબાદ એને એકથી બે મિનિટ માટે ઠંડા કરી લેશું, જેનાથી જ્યારે તમે કાપા પાડો તો સરસ રીતે કાપા પડે. ગરમ ગરમમાં ઘણી વખત ઢોકળા છે વિખાઈ જતા હોય છે, તો કાપા મેં પાડી લીધા છે, આપણે એને બહાર કાઢી લઈએ અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બન્યા છે. બધા જ ગુજરાતી ઘરોમાં આ ઢોકળાને લસણની ચટણી અને સિંગતેલ સાથે ખવાતા હોય છે. તો એકદમ સરળતાથી બની જતા આ ઢોકળાની રેસીપી તમને પણ જરૂરથી પસંદ આવી હશે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બન્યા છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.